મારા લગન આવે, લગન.
નમસ્કાર મિત્રો, કીર્તિ પટેલને તો તમે સારી રીતે ઓળખો છો. જી હા મિત્રો, કિર્તી પટેલ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તેનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર બહુ બૂમ પડાવી રહી છે. જી હા મિત્રો, કિર્તી પટેલ શું લગ્ન કરી રહી છે? કિર્તી પટેલ શું મેરેજ કરી રહી છે કે નહીં તે જોવાનું રહ્યું. પણ મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો, કિર્તી પટેલ કહી રહી છે કે મારા લગ્ન આવવાના છે તેવું તે કહી રહી છે. આ વાત સાચી છે કે ખોટી તે તો જાણવાનું રહે. પણ મિત્રો, કિર્તી પટેલ પોતે પોતાના મોઢાથી જ કહી રહી છે કે મારા લગ્ન આવવાના છે અને તેમાં ઘણા બધા મોટા કલાકારો પણ બોલાવવાના છે તેવું તે કહી રહી છે. તે જોઈ શકો છો મારા વિડીયોમાં. પહેલાં તો મિત્રો, પહેલાં તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
લોકોને જોઈને કઈ નવાઈ લાગે છે? તો મારે આજે ગોતતા ગોતતા આમ જેડી ગોરસના ઘરે આવવું પડ્યું, કેમ કે બહુ જગ્યાએ જઈને હું થાકી ગઈ હતી. મારા લગન આવે, લગન. મારા લગનમાં તમામ જો કલાકારને બોલાવવાની વાત થાય ને તો ક્યાં જવું પડી તો આખા ગુજરાતને ખબર છે ક્યાં, જેડી ગોરસના ઘરે હો. તો બુરા, તું મારા લગનમાં બધા કલાકારને લઈને આવવું પડશે હો.